હું ફોટા પડ્યા પાડી દ્યો યાર.
હું એમ ભલે બધું બંધ થઈ જાય મિત્રો, બાકી માંડવી તો વેસાય જો ગમે એટલો ભલે વરસાદ આવે, બાકી બાકા જીકી બોલે જો ધોવાડા નીકળે. તો કેમ છો મિત્રો, મારા ફૂલ બાકા જીકી વાળા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે છે ને સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આજે છે આપણે અમાસ, તો અમારે ગામમાં નાનો એવો મેળો છે. તો આજે આપણે છે ને સવાર એટલે આમ દહક વાગી ગયા અને આજે જવાનું હોય મેળામાં. આપણે રેડી થઈ ગયા છે ને હવે નીકળવાના છે. એકાદો ભાઈબંધ આવે તો એને લેતો જાય, પણ મને લાગતું નથી કે મેળો થાહે આમાં, કેમ કે વરસાદ ચાલુ જ રહી છે. જો હજી તો એક રેડો ગયો ત્યાં તો પાછો કાળા વાદળા થયા છે, એટલે હમણાં વળી પાછો થોડો થોડીક વારમાં રેડો આવે. આમાં મેળો કરવાની મજા ન આવે. મિત્રો મેળામાં આવ્યા હતા પણ મેળાની બાકાજી બોલી ગઈ, તમે જોઈ શકો મિત્રો. સવારનો અટાણ સુધી વરસાદ વરસ્યો હતો, તો અમે આવ્યા અટાણે ચાર પાંચ વાગ્યા આજના. અને જો અટાણે બાકાજી બોલી ગઈ, સીતરા સીતરા કાઢ નાખ્યા, તમે જોઈ શકો. છિન્ન ભિન્ન કરી નાખ્યું મેળાનું. આ બસ તમે જોઈ શકો છો, આ બધું પડી ગયું છે. હજી આમ આગળ જાય હું થયું હું નહીં જોતા આવી. હાલો મિત્રો ભાઈ. મિત્રો અહીંયા રાતે પ્રોગ્રામ હતો, પણ હવે પ્રોગ્રામ છે કે નહીં એનું કઈ ખબર નથી. હવે હું તમને આજે કઈ આગળ ખબર પડી કે હે કે નહીં. અટાણે જો સીતરે સીતરા નીકળી ગયા, આમાં લબડે રહ્યું બધું. બાકી કઈ મેળામાં હે નહીં લાંબુ, અહીંથી તો પૂરું થઈ ગયું. હું કે ભાઈ મજામાં?
અરે મોજ મોજ.
હા ભાઈ, આપડા જો મિત્રો ભેગા થઈ ગયા ને ભાઈ, તમને કેવી કામાં ફિલિંગ આવી? તમે આમ બેઠા હતા કે નહીં? છોકરા જોજો તમે આ અટાણે ગારાનું ક્યાંક ઉથમું છે, ગારાનું ક્યાંક ઉથમું ના પડી જાય ને તમે.
આપણું તો હજી ક્યાં ચાલુ થયું? સેપ ઓછું હો. સેપ ઓછું.
મિત્રો અમે છે ને એક નંબર મેળો કરી લીધો હે, અને હવે વરસાદ આવે એ પેલા ઘર ભેગું થઈ ગયા ભાઈ. જો આમથી આવે છે વરસાદ એવું લાગે છે. સ્ટેટ કેમ બાકાજી બહુ મસ્ત મેળો છે, કાંઈ ઘટે નહીં. તો મિત્રો આપણા જો આપણે સેલિબ્રિટી આવા ભાઈ મોત તો કયો ભાઈ, તમે શું મેળો કરવા આવ્યા?
હું કે ભાઈ મોજ ના હો,
તો અહીંયા શું કરવા આવ્યા ભાઈ?
ખાલી જોવા આવ્યા કેવું છે લોકેશન.
લોકેશન આવું છે જો તમે જોઈ શકો.
મેળો તો હજી કાલે થવાનો હે ભાઈ, કાલે થાય મેળો.
હે મિત્રો કાલે થાય હજી એવું લાગે છે.
રાવણ થાય છે
અમુક અમુક ભરવા માંડ્યા એનું શું કરવાનું?
એમનામ ખાલી માણસો જોવાના.
તો મિત્રો અટાણે મેળો કરીએ અમે જોરદાર, તમે જોયો શકો જો વરસાદ વરે છે અટાણે.
ખતરનાક મેળો.
અમારે જો આ મળી ગયો આ ફદુત માર્કાનું હતું ને અહીંયા આમ જરીક વરસાદ નથી પડતો.
ડુંગર દેખાડ બાકી તો ડુંગર
જ્યાં ડુંગરનો નજારો તમે જુઓ. આ નયનભાઈ ને આવ્યા હતા અહીં મેળો કરવા, મેળો આ ભેગા આવ્યા ત્યાં પાછો વરસાદે લેતા આવ્યા મિત્રો.
મેરો હું કરે આમાં? ઓ
મિત્રો આ જોઈ લે, અંદર કરીને બેહી ગયો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હાલો ભાઈ તમે ચાલુ કરો ફદુર ફારકું. શું હે ભાઈ ટિકિટ નું?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. તો આ ચાલુ તો કરો, પેલા મશીન તો ચાલુ કરો એમ.
એ ગરાકી નથી હવે.
સલેબ ટિકિટ ટિકિટ આપો ટિકિટ. તો તમે એમને ચાલુ રાખો તો અહીંયા આવે ને ઘરે, એમને થોડી આવે કઈ.
ડીઝલ ડીઝલ પૂરું થઈ ગયું. ડીઝલ પૂરું થઈ ગયું.
વાંધો નહીં, આ ડીઝલ બીઝલ મગાવી લે. આપણને મિત્રો વરસાદ બંધ જ નથી થતો, આમ ઘરે જ આવું કે હવે તો.
અરે
જો
ફૂલ બાકા ચીકી ઘરે પહોંચો જોજે ઉડી નો દે, આપણું નામ આવશે. ઉમળી ને આવ્યા તો છોડીને વયા ગયા. આયા લે દીપા.
ભલે બધું બંધ થઈ જાય મિત્રો, બાકી માંડવી તો વેસાય જો ગમે એટલો ભલે વરસાદ આવે, બાકી બાકા જીકી બોલે જો ધોવાડા નીકળે.
આપણે અહીં ધુવાણા ચાલુ થઈ ગયું.
ઈધર રાજા બીડું, ઈધર રાજા. તો મિત્રો અમારો મેળો જોરદાર થઈ ગયો છે ને હવે અહીંયા માં એલા અટાણે જો આમ બધો મેળો જોરદાર થઈ ગયો, ઘર ભેગી ના થઈ જાય ને કે હું ઉડી જાત, પવન આવ્યો ને હું બાપા હું કે મેળો કેવો કર્યો બાપા તમે? હે કેવો મેળો છે બાપા? હું હું એમ આમાં બાપા અટાણે આ બધું ફોટાનો જમાનો રહ્યો બાપા, આ ફોટો લેવો પડે બાપા.
બાપાના હું ફોટા પડ્યા પાડી દ્યો યાર.
શું કે બાપા મજા આવી કે નહીં મેળામાં?
અરે ઠાવ કે ભાઈ મજા આવે.
ઓર મજા આવી. તો હવે હાલો ભાગી જાય ઘરે બાપા.
એટલે ઘર ભેગા થઈ ગયો.
એ દેખ સકતે હો મિત્રો, હું બેસી જાઉં ના હું ભીંજાઈ જાય. તો મિત્રો મેળો કરીને નીકળી ગયા છે અમે હવે આમ ઘર બાજુ. બહુ જોરદાર મેળો કર્યો મિત્રો. ભાઈ આપણે જો કોરા રહી ગયા, આ બધા ભીંજાઈ ગયા.